લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. આપણો સમાજ આપણા વિચારો નિબંધ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. અમારી સંસ્થા દ્વારા જે પણ ગુજરાત રાજ્ય સ્તરે આપણા વિશ્વકર્મા સમાજ સુધી પહોંચી આ પ્રયાસ કરવામાં આવ્યો અને તેમાં આપ અને આપનો પરિવાર સહભાગી બન્યા તે બદલ અમે તમારા સૌનો ખૂબ ખૂબ આભારી છીએ. શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ, ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત આપણો સમાજ આપણા વિચારો નિબંધ સ્પર્ધા 2025નું સુંદર આયોજન થયું, જેમાં વિવિધ શહેરમાંથી વિશ્વકર્મા પરિવારના પાંચેય પુત્રો એટલે કે લુહાર, સુથાર, કડિયા, કંસારા અને સોની પરિવારજનોના દીકરા દીકરી તેમજ યુવાનો અને વરિષ્ઠ જ્ઞાતિજનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. નિબંધ લખનાર આપ સૌ વિજેતાઓ તથા તમામ સ્પર્ધકોને શ્રી વિશ્વકર્મા સાહિત્ય ધર્મ પ્રચાર સમિતિ દ્વારા અનેક અનેક શુભકામનાઓ. આ સ્પર્ધાના માધ્યમથી આપણા સંસ્કારો, પરંપરાઓ, કૌશલ્ય, સમાજ પ્રત્યેના આપણા વિચારો, આધુનિક સમયમાં કલા કારીગરીના ક્ષેત્રોમાં શું નવીનતા લાવી શકાય તથા નવા નવા વિચારોથી શું સમાજમાં બદલાવ લાવી શકાય તેના માટેના વિચારો અને સૂચનો બહાર લાવવા માટેનો આ પ્રયાસ છે. આ નિબંધ સ્પર્ધાથી તમારી અંદર રહેલ ભગવાન વિશ્વકર્મા દાદા પ્રકાશમય બની આપની કલમ સાથે આશીર્વાદ રૂપે જોડાઈ ગયા અને આપ તથા આપનો પરિવાર ભગવાન વિશ્વકર્મા અને સમાજ વિશે જ્ઞાન મળી રહે તેવા પ્રયાસો અને ઉદ્દેશ્ય સાથે અમારી સંસ્થા પ્રયાસ કરી રહી છે. આ સ્પર્ધાથી ઘણા પરિવારના સભ્યો દ્વારા અમોને ખૂબ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, તેના અમે આભારી છીએ. અંતે આ સ્પર્ધા 2025માં આપણા વિશ્વકર્મા સમાજ અનેક સ્નેહીઓ, સમાજસેવકો અને ગત વર્ષના સ્પર્ધકો અને સામાજિક સંસ્થાઓ દ્વારા આ નિબંધ સ્પર્ધાનો એક મેસેજ દરેક સુધી પહોંચાડ્યો તે બદલ અમે તમારા ઘણા ઘણા આભારી છીએ. સાથે આ ચિત્ર સ્પર્ધાના શિલ્ડના દાતા પરિવાર અને નિર્ણાયક પરિવારના અમે ખૂબ ખૂબ આભારી છીએ. સાથે આ નિબંધ સ્પર્ધામાં કોઈ પણ પ્રકારની ભૂલ કે સુધારો કરવો યોગ્ય લાગે તો તે અચૂક જણાવજો, તેથી આવતા વર્ષે અમારી સંસ્થા દ્વારા તેને યોગ્ય ન્યાય મળે અને તેવો પ્રયાસ જરૂર રહેશે. અહેવાલ નિલેશ કંડાળિયા.